નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું વિદ્યાર્થીઓમાં વધતી જતી હિંસાખોરી. 2-3 દિવસ પહેલાં આપણે જોયું કે અમદાવાદની એક સ્કૂલની અંદર એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને તીક્ષ્ણ હથિયારના ઘા કરી અને એની હત્યા કરી નાખી. એ પછી ઉપરા છાપરે બીજા 3 બનાવો બન્યા, જેમાં મારામારીની ઘટના અને તીક્ષ્ણ હથિયાર વડે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો હોય. સાહેબ, ગુજરાતમાં લગભગ આ પહેલી ઘટના છે. ગુજરાતમાં આવું ક્યારેય બનતું નથી, પરંતુ અમેરિકાનું જે કલ્ચર છે, દાખલા તરીકે અમેરિકામાં આ પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓ હોય છે એ પણ એના દફતરની અંદર ગન રાખીને જતા હોય છે. એ ગન કલ્ચર છે. આપણું તો ભારતનું તો જ્ઞાન કલ્ચર છે સાહેબ. આપણી ઋષિ પરંપરા હતી, આશ્રમ પરંપરા હતી સાહેબ. એમાં માત્ર વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં નહોતું આવતું, પરંતુ વિદ્યાર્થીઓનો એટલે કે શિષ્યનો સર્વાંગી વિકાસ કેમ થાય એ રીતનું જેને બુનિયાદી પ્રકારનું કહેવાય ને, એવી એમને તાલીમ પણ સાથે આપવામાં આવતી હતી. એટલે કે એને શિક્ષણની સાથે કેળવણી આપવામાં આવતી હતી, સંસ્કાર આપવામાં આવતા હતા, શાસ્ત્રોનું જ્ઞાન એને પીરસવામાં આવતું હતું સાહેબ. ઉદાહરણો અને વાર્તા થકી એનામાં એક ઉર્જા પેદા થાય એવું શિક્ષણ આપણે ત્યાં અપાય છે સાહેબ. પરંતુ મીડિયમ ઇંગ્લિશનું કલ્ચર આવ્યા પછી આપણી જે ભારતીય પરંપરા હતી એ બહુ ઓછી શાળાઓમાં હવે જળવાઈ રહી છે. પરિણામે એવું થાય છે કે અત્યારની જે નવી પેઢી છે, જે અત્યારે સ્કૂલોમાં ભણે છે, પ્રાથમિક અથવા તો માધ્યમિક સ્કૂલની અંદર ભણે છે સાહેબ, એમને એ પુસ્તકીય જ્ઞાન સિવાય જીવન ઉપયોગી થાય, જીવન ઘડતર થાય એવી કોઈ બાબતો મોટા ભાગે શીખવાડવામાં આવતી નથી. શાળામાંથી વિદ્યાર્થી બહાર નીકળે એટલે ડિગ્રી લઈને નીકળે એ બરાબર છે, પરંતુ જીવનની અંદર કોઈ પણ પડકાર આવે, કોઈ પણ મુશ્કેલી આવે તો એમાંથી કેમ પાર ઉતરવું એ પણ શિક્ષણ એને મેળવેલું હોવું જોઈએ. શિક્ષણનો આ જ સાચો અર્થ છે. પરંતુ આજે જે શિક્ષણ નીતિ છે અને આખો એક યુગ એવો બદલાઈ રહ્યો છે, પશ્ચિમી પવન એવો ફૂંકાઈ રહ્યો છે કે આપણી આ બધી વાતો આજે હાસ્યાસ્પદ લાગે. તમે જુઓ, ભાવનગરની દક્ષિણામૂર્તિ સ્કૂલ અથવા તો ઘરશાળા, લોકભારતી સણોસરા, આમલાની શાળા, જ્યાં બુનિયાદી શિક્ષણ આપવામાં આવતું હતું સાહેબ. આજે એવી બહુ માંગરોળમાં એક એવી સ્કૂલ છે. બાકી આજે એવી શાળાઓ કેટલી કે જે બાળકોને બુનિયાદી શિક્ષણ આપે? આ એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી પર હુમલો કરે અને એમાં એ વિદ્યાર્થીનું મર્ડર થઈ જાય, એ મૃત્યુ પામે સાહેબ. આ ઘટના તો ખૂબ ચોંકાવનારી છે સમાજ માટે, શિક્ષણ પ્રેમીઓ માટે, કેળવણીકાર માટે અને સરકાર માટે પણ. આ ચિંતાની સાથે સાથે ચિંતનનો પણ વિષય છે. ઘણી સ્કૂલે એવું શરૂ કર્યું છે કે બાળકોના દફતર ચેક કરે છે. એનો કોઈ અર્થ નથી સાહેબ. અમે ભણ્યા હતા, થેલીનું દફતર લઈને જતા હતા. અને હજુ આ વખતે તો પહેલી ઘટના ગુજરાતમાં બની છે, એટલે પહેલાં પણ આવું હતું એવું કશું છે જ નહીં, પણ આ શરૂ થયું છે સાહેબ, એ બહુ ઘાતક છે. કોઈ પણ ભોગે એને અટકાવવું પડશે. પછી આવા બે ત્રણ જગ્યાએ દાખલા બની ગયા. ઉત્તરાખંડમાં પણ આવો એક દાખલો બની ગયો. એક વિદ્યાર્થીએ શિક્ષક પર ગોળીબાર કર્યો. તમે વિચાર કરો, શું આ સ્કૂલો આપણે એટલા માટે ખોલી છે? એક સારા નાગરિક બનીને વિદ્યાર્થી એમાંથી બહાર નીકળે, એનામાં કુટુંબ પ્રેમ હોય, એનામાં સમાજ પ્રત્યેની લાગણી હોય, એનામાં રાષ્ટ્રપ્રેમ હોય અને બીજાને કેમ ઉપયોગી થવું પોતે મેળવેલા શિક્ષણમાંથી, એવી એનામાં ભાવના નિર્માણ થાય, એ પ્રકારનું શિક્ષણ જ્યાં સુધી આપવામાં નહીં આવે ત્યાં સુધી લાખો કરોડોના ખર્ચે ઊભી થયેલી શાળા કોલેજો કે બીજી કોઈ સંસ્થાઓ જે ખૂબ મોટી ફી લઈને બાળકોને ભણાવે છે સાહેબ, એમાં આ શિક્ષણ આપવામાં નહીં આવે તો આ સિમેન્ટ કોન્ક્રીટને આ વિદ્યાલયની કોઈ કિંમત નથી. હજુ પણ સમય છે વિચારવાનો, જાગવાનો. શિક્ષકોએ પણ જાગવાનો, વાલીઓએ પણ જાગવાનો અને વિદ્યાર્થીઓમાં જેને કહેવાય કે ભાઈચારાની લાગણી જન્મે એવા પ્રકારનું આપણે શિક્ષણ આપી શકીએ એ ઈચ્છનીય છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.